નમસ્કાર દર્શક મિત્રો, અભિનવ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક. આવતીકાલે સત્તાવીસ જૂનના રોજ સુરતમાં ઇસ્કોન સંસ્થા જહાંગીરપુરા દ્વારા સ્ટેશન ખાતેથી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જહાંગીરપુરા સ્થિત ઇસ્કોન મંદિર પહોંચ્યા હતા, જ્યાં તેઓએ મંદિરમાં આરતી કરી દર્શન કર્યા હતા. બીજી તરફ રથયાત્રાને લઈને મંદિરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મંદિરને ફૂલોથી શણગારી દેવામાં આવ્યું છે. આવતીકાલે સત્તાવીસ જૂનના રોજ અષાઢી બીજના રોજ સુરત શહેરમાં સ્ટેશન ખાતેથી ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળશે. જહાંગીરપુરા ઇસ્કોન સંસ્થા હરેકૃષ્ણ મંદિર દ્વારા રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જહાંગીરપુરા ઇસ્કોન મંદિર પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ભગવાનની આરતી કરી દર્શન કર્યા હતા. જહાંગીરપુરાના ઇસ્કોન મંદિર દ્વારા સુરત સ્ટેશન ખાતેથી બપોરે સાડા ત્રણ કલાકે રથયાત્રાના સુંદર કીર્તન ધૂનથી શરૂ કરવામાં આવશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો જોડાશે. તેમજ આ રથયાત્રા રેલવે સ્ટેશનથી નીકળીને ટેક્સટાઇલ માર્કેટથી ઉધના દરવાજા, મજુરા ગેટ, સરદારપુલ, અડાજણ રોડ થઈને જહાંગીરપુરા ઇસ્કોન મંદિર જશે. બધા ભક્તોને પ્રસાદ જમાડવામાં આવશે.
હરે કૃષ્ણ. રથયાત્રાની બધાને બહુ બહુ શુભકામનાઓ. એક જ દિવસ બાકી છે, આવતીકાલે રથયાત્રા છે. યાદ રહે, આવતીકાલે ત્રણ વાગે સુરત સ્ટેશન. અને એક દિવસ પહેલા ગુંડીચા માર્જનનો ઉત્સવ થયો. આખા મંદિરને વ્યવસ્થિત રીતે ધોવામાં આવ્યું છે. બીએમસી તરફથી ફાયર બ્રિગેડની વેન પણ આવી હતી. હાઈ પ્રેશર જેટથી આખા મંદિરના ડોમ્સની સફાઈ થઈ છે. આખા મંદિરનો દરેક એક એક ખૂણો સાફ થયો છે. એની સાથે જ રથનું પણ શુદ્ધિકરણ થયું છે. એક એક દરેક એંગલથી રથને સાફ કરવામાં આવ્યો છે. એની સાથે જ પંદર ટન ફૂલ તૈયાર છે અને એનાથી ફૂલના હાર બનાવવામાં આવે છે. ઘણા બધા ભક્તો બહુ શ્રદ્ધાથી અને બહુ ઉત્સાહથી લાગી ગયેલા છે. તો એકદમ બધું રેડી છે, બસ તમારી એક અ, હાજરી જરૂરી હશે અને ભગવાન જગન્નાથની કૃપા પ્રાપ્ત કરવા આવો. ખૂબ પ્રસાદ છે, ખૂબ આનંદ છે અને ખૂબ કીર્તન છે.